નિશા, હા હર્ષભાઈ,
શું લાયા? વાસ્તે કંઈક લાયા? નવું લાયા? શું લાયા તમે?
કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
બધાને પાર્ટી. આજે મારી બિન બેગના પૈસા વસૂલ થયા છે.
હા.
Hi everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 5. તમે જોઈ શકો છો પાછળ 5 વાગી ગયા છે. નિકેશ આવી ગયા છે, નિકેશ કરી રહ્યા છે ફેસ વોશ, ફ્રેશ થઈ રહ્યા છે. અને નિશુને મેં આજે બહુ દિવસ પછી પાછો બેસાડી દીધો છે વોકરમાં. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે હર્ષભાઈના ઘરે, કેમ કે જે રીતે તમે લોકોએ જોયું સિલ્વર પ્લે બટનનું સેલિબ્રેશન, એમાં અમારે કંઈક નવું કરવાનું હતું, બટ હર્ષભાઈ અવેલેબલ નહોતા, એટલા માટે અમે લોકોએ એ બધી સ્ટોરી સ્કીપ કરી નાખી છે. તો એના માટે આજે મારે થોડું ઘણું ડિસ્કસ કરવાનું છે. હું તમારા માટે થોડાક જ દિવસમાં નવું મસ્ત મજાની સ્ટોરી લઈને આવવાની છું. શું છે શું નહીં એના માટે તમારે જોવો પડશે મારો કન્ટિન્યુ બ્લોગ. આજનો નહીં, મતલબ નેક્સ્ટ બ્લોગમાં તમને ખબર પડશે. બટ આજે અમે શું વિચારીએ છીએ, શું ડિસ્કસ કરીએ છીએ, એ કદાચ શેર કરાતું હશે તો તમારી સાથે શેર કરશું. કોણ કોણ મળીએ છીએ આજે એ પણ તમને વ્લોગમાં જોવા મળશે. અને અત્યારે તો 5 વાગી ગયા છે. મિક્સ દાલ મેં બાફવા મૂકી દીધી છે અને મિક્સ દાલ રાઈસ બનાવવાના છે, તો હું ત્યાંથી આવીશ પછી બનાવી દઈશ. અત્યારે નિશુને મમ્મીના ઘરે મૂકવાનો છે, એટલે હું ને નિકેશ જઈશું બાઇક ઉપર. અને નિકેશ અને નિશિવ બંને જણા ફ્રેશ થઈ જાય એટલે અમે લોકો નીકળીશું. અને થયું છે એવું કે નિકેશ મને આજે બાઇક ઉપર લઈ જશે, બટ એક શરત ઉપર. હવે શરત એમની શું છે મને નથી ખબર. એ મને એવું કહેતા રહે કે બાઇક ઉપર જવા હોય ને તો આ શરત, આ શરત. અને નિશિવને મમ્મીના ઘરે મૂકવાનો છે, કેમ કે એ અહીંયા છે ને બહુ જ હેરાન કરે. કાલ ફૂલ નાઇટ સૂતો નથી, મમ્મી જાગ્યા હતા, એટલા માટે હું મમ્મીના ત્યાં અત્યારે મૂકી આવું તો મમ્મીને પણ થોડો આરામ રહે. એટલે મમ્મીના ત્યાં મૂકીને પછી અમે લોકો જઈશું, because કામ માટે જવું છે તો એને લઈને જઈશ તો એ રહેશે નહીં, એટલા માટે એને મૂકીને જવાનો છે. તો કંઈ નહીં, વ્લોગમાં જતા રહો, અમે શું ડિસાઈડ કરીએ છીએ પણ તમને જોવા મળશે. નિકેશ આમ જોવા તો નિશુ, પાપા ક્યાં? પાપા હિ ક્યાં છે પાપા? આપણે જવાનું ક્યાં નિશુ? ઘૂમી ઘૂમી.
અરે, મારો ફોન તો લેતો જ નહીં.
લઈ લીધો ને મેં તમારો ફોન. તમારી વસ્તુ હું યાદ જ રાખું. નિકેશ કેવા લાગે છે હેલ્મેટમાં ચાલી રહ્યા છો તો? શેનું હેલ્મેટ છે?
પબજીનું.
બરાબર. બાઇક રાઈડ કરેંગે હમ, બાઇક રાઈડ કરેંગે. નહીં નિશુ, બાઇક રાઈડ કરેંગે હમ, બાઇક રાઈડ કરેંગે. નિશુ ટાટા, નિશુ ટાટા. કેવો બેઠો નિશુડો. હા હર્ષભાઈ,
શું લાયા? વાસ્તે કંઈક લાયા? નવું લાયા? શું લાયા તમે?
આ નિકેશ તો બધું નવું જ જોતું હે.
એપલ કેક લાયા? શું લાયા? એપલ મેક લાયા તમે?
હા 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 કોંગ્રેચ્યુલેશન.
શું વાત છે! કોંગ્રેચ્યુલેશન.
બધાને પાર્ટી આપી દેજો બ્લોગમાં જેટલા લોકો જોવો ને એટલા લોકો.
ક્યારે લાયા?
તો અત્યારે વાગવામાં થઈ ગયા છે 9:30. અમારા લોકોને જમવામાં આજે બહુ જ લેટ થઈ ગયું, because અમે લોકો હતા હર્ષભાઈના ઘરે, જેમ તમે જોયું. અને આજે મારી બિન બેગના પૈસા વસૂલ થયા છે.
આ વાત સાચી.
હે?
મજા આવી.
તો મજા આવી ને? તો આજે મારી બિન બેગના પૈસા વસૂલ થયા છે અને સાથે સાથે બીજી એક વસ્તુના પૈસા વસૂલ થયા છે, એ છે દુપટ્ટો. જુઓ, એક દુપટ્ટામાં ત્રણ જણા રમી રહ્યા છે. હાય મેઘા.
નિશુએ અહીંયા દુપટ્ટો તો નિશુ કે નો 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 નો, મારો દુપટ્ટા જોડે મસ્તી નહીં.
એ મને નહીં આપવા જોજે હમણાં. નિશુ, લાઈ દુપટ્ટો લાય.
હેપ હેપ.
હા બાપ. આવ દેવ નરોડા.
કેમ છો?
કેમ છો? મજામાં?
બસ આ કામ કરીએ.
ઓકે, સો તમે બધા વિચારતા હશો કે અમે લોકો અત્યારે કેમ અહીંયા ભેગા થયા છે, તો એ તમારે વિચારવાનું જ છે કેમ ભેગા થયા છીએ, because બહુ યાર બહુ બધું તમને કહી દીધું, કંઈ સરપ્રાઈઝ જેવું અત્યાર સુધીમાં મેં નથી રાખ્યું. 2 મિનિટ, 2 મિનિટ, તમારી મીટિંગ પણ 2 મિનિટ ખમો ખમો.
અમારી હેવી મીટિંગ ચાલે હાલ.
હવે તમારી હેવી મીટિંગ જ છે બધી. સાયલેન્ટ. તો તમે જુઓ કે કોઈ મારી વાત નહીં સાંભળતું અને સરપ્રાઈઝ છે તમારા માટે કંઈક નવું, બટ શું એની હું હિન્ટ પણ નહીં આપું. તમે લોકો બધા છે ને કમેન્ટ કરજો કે તમને લોકોને શું લાગે છે, શું નવું આવવાનું હશે. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મુછડ બાપુ. આ હા હા, જોરદાર હેલોજન લગાવ્યું નિકેશે. હા, બાકી જો બતાવું હે ક્યાં ગયું હેલોજન? આ નહીં, આગળ વાળું હેલોજન.
એમાં હું આમ કરીને દેખાવ, આમ નો દેખાવ.
હા, અને અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા મારી જોડે નિશિવ છે, અયાંશ છે.
આજે આ લોકો બધા વિચારતા હશે આજે ભેગા કેમ થયા?
બધા વિચારતા હશો કે અમે બધા ભેગા કેમ થયા છીએ, તો એ તમે વિચારો અને કમેન્ટ કરજો કે કેમ ભેગા થયા છે. એટલા માટે જ આજે શોર્ટ શોર્ટ બ્લોગ આવ્યો છે. ઓ ઓ ઓ, બાબુ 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 બાબુ. તો કંઈ નહીં, ફટાફટ અમે પહોંચે મોછડ બાપુ.
દેવ અને આ નિશુ બહુ ગાડીમાં બેસી ગઈ.
નિશુડા, નિશુન તો ગાડીમાં બેસાડી દીધો આવતાની સાથે, એટલે શાંત થઈ જાય. આહા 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 આ, ખચકાવો નહીં ભાઈ, ગાય ગા જવા દો, ઉતરશે નહીં. લોક કરી દેજો.
હાલ કોઈન ડાલ.
અરે વાહ ભાઈ વાહ, વાહ. બેસવું છે અંશનો? ઊંઘમાં છે ને એટલે. પેલો જો, પેલો જો, સ્ટેરિંગ કાઢ નાખે નહીં.
હા.
ડાન્સ કર બેટા. આવો, નાચો છો?
આહ આહ, નાચે છે. એનું ધ્યાન ગાડીમાં જ છે હો.
તો આમાં શું કામ બેસાડ્યો? ગાડીમાં જ બેસાડાય ને.
એ રોજ એકમાં એક ના બેસાડે.
એને.
કેવું લાગી રહ્યું છે મુચ્છડ બાપુ આવીને?
બહુ જ મસ્ત.
ઘરથી આટલી નજીક રહે છે તો નહીં અવાતું, અમે તને દૂરથી જ એક અહીંયા લઈને આયા હે.
તો યાર, તમે મતલબ મને મુચ્છડ બાપુ, આ ક્યારે આવી હતી? વેલેન્ટાઇન્સ ડે પર આવી હતી.
બરાબર. અને આ ભાઈની ઊંઘ ઉડી ગઈ હવે.
અને આ જો.
નીશુ, નીશુ, આ જો અબાડ અબા જબાજ બોલાવે ને, હમણાં આવ્યું હતું એવું. બોલ બેટા. How how, આહા આહા આહા.
વિડીયોની અંદર જ નવું કંઈક કરો.
શું હર્ષભાઈ, કંઈક કહેતા હતા તમે, તમારું શરીર ઉતરી ગયું એવું?
બહુ આમ
અરે ના, એટલે આમાં કેવું હતું કે આમાં એક ભાઈ દેખાયા, સેમ હર્ષભાઈના શર્ટ પહેરેલો હતો, સેમ આ જ શર્ટનો. એટલે એમને એવું લાગ્યું કે ભાઈ હું ક્યાંથી આવ્યો સામે એમ ટીવીમાં,
મને ઘડીક આમ
હા,
પણ એ હતા નહીં, કોઈક બીજા ભાઈ હતા.
અને બી આટલી ઓછી બોડીમાં, આટલી ઓછી બોડીમાં
બરાબર. આ શું કીધું?
હું ઘડીક બીજા આટલી ઓછી બોડી મારી ક્યારે થઈ ગઈ?
When I look into your eyes, I believe if you move out from my side. इन लम्हों का मुझे कब से इंतजार था, इन खुशियों के लिए कब से बेकरार था। हीरनी मेरी है, हीरनी मेरी है, तुझ।
ચલ બાય, મળીએ.
Bye, good night, ધ્યાન રાખજો.
Good night,
બાય બીટુ.
બાય.
એ હસ્યો છો? અરે વાહ વાહ. બાય નીશુ, બાય. આની તો ગાળ જ બંધ.
બાય.
બાય.
ના, અમે લોકો તો ભાગ્યા, તો નીચે આવી જવું તો ભાગી જ જઈએ.
કાલે જીજુ લેવા આવી જશે મને.
હા, બાય.
બાય. હવે રોકાઈ જાવ ને.
સો ફેમિલી, અત્યારે થઈ ગયો છે 1. જસ્ટ હું વ્લોગનો એન્ડ કરી રહી છું. આજે એવું હતું કે ફૂલ ડે ખબર નહીં કે એમનો ટાઈમ જતો રહ્યો, કંઈક નવું કરી રહ્યા હતા, તો એમાં બહુ એટલે બહુ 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 જ મહેનત લાગી રહી છે. મારી પાછળ મારી આખી ટીમની મહેનત લાગી રહી છે. બધું જ તમને થોડાક જ સમયમાં વિડીયોમાં જોવા મળશે. હું એવું નથી કહેતી કે 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, કદાચ એક વીક પણ લાગી શકે છે. તમે લોકો વિચારજો શું હશે શું નહીં. અને thank you so much જેટલા લોકો મારી સાથે અત્યારે હેલ્પ કરી રહ્યા છે, મારા માટે કંઈક નવું વિચારી રહ્યા છે, બધાને thank you, thank you, thank you so much. અને હું બહુ જ ખુશ છું because મેં જેવું ધાર્યું નહોતું ને એવું કંઈક થવા જઈ રહ્યું છે. સ્પેશિયલ thanks Harshbhai, Megha અને દેવને.
નિકેશને તો ઓલ ટાઈમ આપણે thanks કહીએ જ છે. તો એ ત્રણેયને હું અત્યારે બહુ જ મહેનત કરી છે આજે અને કદાચ અમારા બ્લોગ સ્કીપ પણ થશે 1 યા 2 ડેઝ માટે, બટ જોરદાર વિડીયોઝ આવવાના છે. તમે લોકો વિચારજો શું હશે શું નહીં. અને આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.